કતારગામ ખાતે એક જ્વેલર્સમાં અજીબો ગરીબ ઘટના બનવા પામી છે, જેમાં કારીગર પોતે બપોરે જમવા ગયો હતો અને જમીને બપોરે દુકાને આવ્યો તો જ્વેલર્સના દુકાનના દરવાજા ખુલ્લા હતા અને જ્વેલર્સ પણ ગાયબ હતો, સાથે સાથે સોનું પણ ગાયબ છે. જેને કારણે આ બાબતની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા કતારગામ વિસ્તારમાં પ્રસંગ જ્વેલર્સમાં કામ કરતો કારીગર બપોરે જમવા ઘરે ગયો હતો અને ત્યારબાદ ઘરે જમી દુકાને આવ્યો હતો. તે સમયે દુકાન ખુલ્લી હાલતમાં હતી, જેથી તેને શંકા ગઈ હતી. દુકાનમાં તપાસ કરતા જ્વેલર્સ માલિકાને દુકાનમાં મૂકેલ સોનું પણ ગાયબ હતું, જેને લઈને કારીગરને શંકા ગઈ હતી અને જ્વેલર્સનું લૂંટના ઈરાદે અપહરણ કરાયું હોવાની શંકા પણ થઈ હતી. તો બીજી તરફ દુકાન માલિક પોતે ગાયબ થઈ ગયો હોવાની ચર્ચા જોવા મળી છે. બનાવ લઈને ચોક બજાર પોલીસને આ બાબતની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે કે જ્વેલર્સ ક્યાં ગયો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.